રાજકોટ જિલ્લાના ધોરાજી જુનાગઢ રોડ હાઈવે પર બસનો અકસ્માત. ધોરાજી નજીક અકસ્માત સર્જાયો. બાટવા મોરબી રૂટની બસને નડ્યો અકસ્માત. થોડા દિવસ પહેલા જેતપુર પાસે થયો હતો બસનો અકસ્માત. ફરીવાર ધોરાજી પાસે નડ્યો બસને અકસ્માત. ડાયવર્ઝનને કારણે બસે મારી પલટી. મોરબીથી બાટવા તરફ જઈ રહી હતી બસમાં સવાર હતા તેત્રીસ મુસાફરો. વીસ જેટલા મુસાફરોને સારવાર અર્થે ખસેડાયા. ચાર જેટલા મુસાફર ગંભીર, તમામને ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. વધુ ઈજાગ્રસ્તોને જુનાગઢ રિફર કરવામાં આવ્યા. ધોરાજી તાલુકા પોલીસે તપાસ હાથ ધરી. Reporter Firoz Juneja, Dhoraji.
Doctor Raj Bera, medical officer, government hospital, Dhoraji. અ, આજ રોજ ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે અ, જુનાગઢ રોડ બસ અ, પેટ્રોલ પંપ પાસે એક એસટી બસ પલટી મારેલ હોય, જેમાંથી અ, અંદાજે વીસ દર્દીઓ સારવાર અર્થે ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે લાવેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ તપાસતા બધાને સામાન્ય ગંભીર મૂંઢ ઈજાઓ છે, ગંભીર ઈજાઓ જણાયેલી નથી. વધુમાં દર્દીઓના એક્સરે અને અન્ય કાર્યવાહી ચાલુ છે.
મારું નામ હુંબલ અમિત પુનાભાઈ.
બાબા, જે અકસ્માત થયો, કઈ રીતે અકસ્માત થયો, ઘટના કઈ રીતે બની?
અ, મોરબી બાટવા રૂટની બસ છે અને અમે વેબ્રિજ પાસેથી પેસેન્જર લઈ અને નીકળ્યા હતા. સામેથી વાહન આવતા હતા, એને હિસાબે અમે ગાડી સાઈડ વગી કરતા ગાડી એમને કાચા રસ્તાના હિસાબે અહીંયાથી લસરી ગઈ.
કેટલા પેસેન્જર સવાર હતા?
પેસેન્જર બત્રીસ પેસેન્જર હતા.
અને આજે પલટી ખાધી એનું કારણ શું?
અ, કાચો રસ્તો હોવાને કારણે છે.
એટલે સ્ટીયરિંગ ઉપર કાબુ ગુમાવ્યો?
નહીં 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 સ્ટેરિંગ માથે કાબુ નહોતું.
કેટલા કેટલા લોકોને ઈજા થઈ છે?
હમ સત્તર અઢાર, આશરે સત્તર અઢાર ને થઈ છે.